નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. આજે સોના ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેમજ સોના ચાંદીના ભાવમાં ક્યારે વધારો થશે, ઘટાડો થશે તેની આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, બજેટ પહેલાં સોનાના ભાવમાં થયો કડાકો, ચાંદીના ભાવ પણ ઘટ્યા. જાણો આજે તમારા શહેરના લેટેસ્ટ ભાવ શું રહ્યા છે. મિત્રો, છેલ્લા 2 અઠવાડિયાથી સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં, ખાસ કરીને કોમ્યુનિટી બજારમાં સોનાનો ભાવ ખૂબ જ તેજી જોવા મળી રહી છે, પરંતુ શુક્રવારે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો હતો. ફરી એકવાર આંતરરાષ્ટ્રીય બજારની તેજી ભારતીય બજારમાં જોવા મળી રહી છે. ઘરેલું વાયદા બજારમાં પણ સોનું અને ચાંદી ગગડેલા જોવા મળી રહ્યા છે મિત્રો, જેના લીધે સોના અને ચાંદીના ભાવમાં મિત્રો સ્તરમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, એક્સપર્ટનું માનીએ તો મિત્રો, સોનાના ભાવ હજુ વધે આગામી દિવસોમાં તેવું એક્સપર્ટના મતે કહેવામાં આવ્યું છે. તેમજ મિત્રો, સરાફા બજારમાં શું રહ્યા સોનાના લેટેસ્ટ ભાવ તેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો ઘટાડો જોવા મળતો હોય છે, પરંતુ છેલ્લા 2 અઠવાડિયાથી સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. તેમજ મિત્રો, 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો મિત્રો, 73,273 રૂપિયા પર જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, 100 ગ્રામ સોનાના ભાવ 7,32,320 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો, સોનાના ભાવ હાલ સતત તેજી પકડી છે, જે નીચે આવવાનું નામ નથી લઈ રહ્યો. મિત્રો, સવારે ઓપનિંગ રેટમાં 74,065 રૂપિયાના લેવલ સુધી પહોંચી ગયો હતો. અને આ સાથે તમને જણાવી દઈએ કે મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 70,320 રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, ચાંદીના ભાવમાં પણ જોઈએ તો મિત્રો, ચાંદીના ભાવ અત્યારે હાલ 89,300 રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો. તેમજ એમસીએક્સ પર સોનાનો લેટેસ્ટ ભાવ જોઈએ તો મિત્રો, આજના કારોબારમાં બંને ધાતુ સવારે મોટો ઘટાડો નોંધાયો છે. તેમજ મિત્રો, બજેટ રજૂ થવાના બાદ મિત્રો, સોનાના ભાવની અંદર રૂપિયા 4,000 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો સોનાના ભાવની અંદર, અને ચાંદીના ભાવમાં પણ મિત્રો 3થી 4 હજાર રૂપિયા ઘટાડો છે.